આ સુંદર મજાના પરોઢિયું ખીલી ગયું ત્યારે નવી આદતો સાથે નવા દિવસની શરૂઆત કરી દઈએ. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. તમારું સ્વાગત કરું છું આ નવા વ્લોગમાં. ચાલો ત્યારે આપણે દિનચર્યાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો મેં મેડિટેશન કરી લીધું, કરીને હું તરત જ ઊભી થઈ અને ચાલો હવે કરું છું અત્યારે ગરમ પાણી. અને ગરમ પાણી મેં એક ગ્લાસ મૂકી દીધું છે ગેસ ઉપર. અત્યારમાં ગરમ પાણી પીએ ને તો મજા આવી જાય અને શરીર એકદમ ફ્રેશ થઈ જાય. ચાલો નવી આદતોની આજે શરૂઆત કરવાના છીએ. શું કરશું? તો આજે મેં રાત્રે જ મેથી દાણા પલાળી દીધા હતા. જોકે ઘણા સમય પહેલાં હું મેથી દાણા ખાતી, પણ હમણાંથી મેં બંધ કરી દીધા હતા. તો ચાલો આજ નવી શરૂઆત એક સૌથી પહેલી કરી દીધી. મેથી દાણા અત્યારે ચાવી ચાવીને ખાઈ લેશું અને એનું જે પાણી વધ્યું છે એને પી જશું. અત્યારે તો સૌથી પહેલાં તો અત્યારે પીવાનું છે ગરમા ગરમ પાણી, હેને? તો ચાલો ગરમ પાણી પીવાથી પણ ઘણા બધા ફાયદા છે ને શરીરને. જો શરીરની અંદરનો કચરો બધો જ નીકળી જાય અને આપણું શરીર એકદમ તંદુરસ્ત રહે. સવારના પોરમાં ઠંડી વસ્તુ પેટમાં નાખવી એના કરતાં એક ગ્લાસ ગરમ પાણી પી લઈએ ને તો શરીર એકદમ તરોતાજા બની જાય અને શરીર એકદમ શુદ્ધ બની જાય. ચાલો ત્યારે સરસ મજાનું ગરમ પાણી એને એકદમ સરસ મજાની દ્રષ્ટિ દઈ અને આપણે પી લઈએ. અને આજે જવાનું છે આપણે વોકિંગમાં, અને આજે નવી શરૂઆત કરવાની છે જીવનની અંદર. કારણ કે જ્યારે કમલેશ હતા ને ત્યારે અમે રોજ જતા અને ચાલવા માટે રોજ જતા, પણ હમણાં કેટલા સમયથી આદત છૂટી ગઈ છે એને. જો વાગી ગયા છે અત્યારે પોણા છ અને અત્યારે આપણે ઘરની બહાર નીકળી જશું. મેથી દાણા મેં થોડાક ખાઈ લીધા છે અને થોડાક આપણે સાથે લઈ જશું, એટલે રસ્તામાં ચાલતા ચાલતા ચાવતા ચાવતા જશું, કારણ કે એને ચાવવા ખૂબ જરૂરી છે, એમને ગળે ન ઉતારી દેવાય. જો કેટલું ખુશનુમા વાતાવરણ છે. હું બહાર આવીને તો એટલું સરસ મજાનું ઠંડી હવા ને પાન ભલે એક નથી હલતું પણ ઠંડી હવા, એકદમ વાતાવરણ ખુશનુમા છે, શરીર એકદમ ઠંડુ થઈ જાય ને એવું સરસ મજાનું વાતાવરણ છે. અને જો વાદળ પણ આજે થઈ ગયા છે, લાગે છે કે વરસાદ હમણાં જ તૂટી પડશે. પણ ચાલો આજે આપણે ચાલવાની શરૂઆત કરવાની છે, એટલે આજે જઈએ છીએ હવે બહાર. ચાલો મેં બારણાને બધું જ બંધ કરી દીધું છે, અને હવે નીકળી ગયા છીએ ઘરની બહાર એને. ત્યારે ચાલો નવી આદતની આજથી જ શરૂઆત કરી દેશું એને, કારણ કે જીવનમાં જો પરિવર્તન ઘણું બધું જરૂરી છે. ઘણી બધી એવી આદતો છે કે જેનું પરિવર્તન કરવાની જરૂર છે. આપણી ઈચ્છા ન હોય પરિવર્તન કરવાની, પણ સમય આપણ આપણો એવો આવી જાય કે આપણે પરિવર્તન કરવું જ પડે. તો ચાલો આજે આપણી એક આદતની શરૂઆત કરી દીધી. સૌથી પહેલાં મેથી દાણા ખાઈ લીધા અને હવે આજેથી વોકિંગ શરૂ કરશું. રોજ આવશું આપણે ચાલવા માટે થઈને. એને ચાલો હું તમને આજુબાજુનો નજારો પણ દેખાડતી જઈશ. અને જો વાતાવરણ કેટલું સરસ મજાનું છે. અને આ બાજુનો રોડ છે ને ત્યાં આગળ હમણાંથી કામ ચાલે છે, એટલા માટે થઈને એ બંધ છે, તો બધા જ વાહન એક જ બાજુ ચાલતા હોય. જો અત્યારે તો હજી સવાર પડે છે, હજી સવાર પડી નથી, એટલે એટલા બધા તો કાંઈ વાહન હોય નહીં. જો દૂધની ગાડીને એ બધું આવવા લાગ્યું ને, હજી કોઈ દુકાનો કે કાંઈ ખુલ્યું જ નથી, કારણ કે હજી તો એને છ વાગવા આવ્યા હશે લગભગ. ઘણો બધો હજી ટાઈમ બાકી છે, કારણ કે હમણાં તો આ ઉનાળા જેવું થઈ ગયું એટલે સમય ક્યાં જતો રે કાંઈ ખબર પડતી નથી. માના સમય એકદમ વહેલા આવી જાય, સાડા પાંચની અંદર તો અજવાળું થઈ જાય હે ને. જો ગાયો કેટલી બધી બેઠી છે એને, અને એ બરાબર રોડની વચ્ચોવચ્ચ જ બેસે, કારણ કે એને માખી ઉડે ને એટલા માટે. જો રોડે કેટલો બધો સુમસામ છે. જ્યારે કમલેશ હતા ને ત્યારે અમે કાયમ ડેઈલી હે ને એક જ વાત, સવારના પોરમાં રોજે ચાલવા જવાનું જવાનું અને જવાનું જ. અને ત્યાં આગળ અમારે ત્યાં આગળ એક લીમડાનું ઝાડ છે, મોટું બધું લીમડાનું ઝાડ છે. ત્યાં આગળ લીમડાના ઝાડમાંથી એ લીમડો તોડે, પછી ઘરે આવી અને એને ઉકાળે, એને ગરમ પાણીની અંદર નાખી અને એને ઉકાળે, પછી એના બોટલ ભરે, ઝાઝી બધી બોટલો ભરે. ચાલો જો બધી દુકાનો અત્યારે ખુલી ગઈ છે હેને. તો ચાલો હવે સ્પીડથી એને ડૉક્ટર એવી રીતે કહે કે તમારે ચાલવું હોય ને તો બગીચામાં ચાલતા હોય ને એવી રીતે નહીં ચાલવાનું, એને એકદમ ફાસ્ટ ચાલવાનું અને શરીરને પરસેવો વળે ને એવી રીતે ચાલવાનું, તો જ એની અસર થાય શરીર ઉપર, નહીં તો અસર થાય નહીં. જો અમારે અહીંયા આગળ એક સરસ મજાનું કોમન પ્લોટ છે, તો ત્યાં આગળ મસ્ત એવી ઝાલરો વાગે છે. જો અત્યારે દીવાબત્તીને એવું બધું શરૂ થઈ ગયું છે, મંદિરમાં ઘંટ વાગવાનું શરૂ થઈ ગયું છે, મોરલા બોલવા લાગ્યા છે, એટલે હમણાં જ બધા જાગશે. આ એક જાતનો અલાર્મ કહેવાય એને, જે લોકો આ સમયે જાગતા હોય એના એના માટેનો અત્યારનો અલાર્મ કહેવાય. તો ચાલો સરસ મજાનું પરોઢ ખીલી ગઈ છે અત્યારે અને નવી આદતોની સાથે આપણે આવી ગયા ઘરે. અને ચાલો ઘરે આવ્યા ને એટલે મારું આ જે ડોગી છે ને, અમારા શેરીનું જે ડોગી, હું ગઈ ને ત્યારે એ સંતાયેલા હતા, બધા સૂતા હતા, પણ હું આવીને એટલે રાહ જોતા હતા કે આ ક્યાં ગયા એમ. એટલે મારી આવવાની આહટ થઈ છે ને ખબર પડી જાય કે હું આવી ગઈ એમ.
ચાલો ત્યારે આવી ગઈ છું અત્યારે ઘરે. ચાલો બહારની જે ટાવરની લાઇટ છે ને એને બંધ કરી દઈએ. સૌથી પહેલી આ ડ્યુટી, એને આવીને તરત જ લાઇટ બંધ કરી દેવાની. અને નિત્ય નિયમ પ્રમાણે નાહી ધોઈ એકદમ સ્વચ્છ થઈ અને પોઝિટિવ વાતાવરણની અંદર મેં કરી લીધા સરસ મજાના એવા દીવાબત્તી. તો ઘર પણ આખું એ પોઝિટિવ બની ગયું. એને જો સવારના પરમાં મન તો પોઝિટિવ બની જ ગયું હોય મેડિટેશન કરીને, અને અત્યારે ઘર પણ એકદમ પોઝિટિવ વાતાવરણથી ભરપૂર થઈ જાય. જો અનરાધાર વરસાદ, થોડીક વાર પહેલાં એટલો બધો વરસાદ આવ્યો ને, મને એમ જ થઈ ગયું કે હું ઝડપથી આવી ગઈ તો સારું થયું. એને કારણ કે જો થોડીક વાર એ રોકાઈ ગયો હોત ને તો હું પલળીને જ આવત આજે. તો જો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે, એને કેટલું સરસ મજાનું. અને ચકલાઓનો તો ચહેલ પહેલ એટલો થઈ ગયો છે ને અત્યારે શરૂ, કારણ કે બધા પોતપોતાના ઘરોમાંથી બહાર નીકળી ગયા હોય અત્યારે. ચાલો સરસ મજાના વાતાવરણની અંદર આપણે કામની શરૂઆત કરી દઈએ. તો દિશા આવી ગઈ છે નીચે જ તે કામ કરવા માટે થઈને. સફાઈ અભિયાન અત્યારે દિશાબેનનું શરૂ થઈ ગયું છે. ચાલો ત્યારે જો સફાઈ પણ કેટલી બધી જરૂરી છે આપણા જીવનની અંદર. એને ઘરની પણ સફાઈ કરવી જોઈએ અને આપણા મનની પણ સફાઈ જરૂરી છે. એને જો સ્વચ્છતા ન હોય ને, જ્યાં આગળ ગંદકીવાળો માહોલ હોય ને ત્યાં આગળ નેગેટિવ ઉર્જા વધારે હોય. જો આ સ્વચ્છતા છે ને એના હિસાબે જ આપણે શક્તિશાળી ઉર્જાનો એને અનુભવ કર્યા કરશું અને વાતાવરણ પણ એકદમ સ્વચ્છ બની જશે, પોઝિટિવ બની જશે. જ્યાં આપણે ઝાઝો સમય વિતાવતા હોય ને એ જગ્યા આપણી હંમેશા ધ્યાન રાખીએ કે એ ચોખ્ખી જ હોવી જોઈએ. જો જે જગ્યાની અંદર આપણને શાંતિનો અનુભવ થાય, હલકાપણાનો અનુભવ થાય, બસ એ વસ્તુ થઈ જાય ને એટલે સમજી લેવાનું કે આપણી જગ્યા એકદમ પોઝિટિવ છે. અને એ પોઝિટિવ ક્યારે રહે? જ્યારે આપણે એકદમ ચોખ્ખી રાખતા હોય ત્યારે ને. અવ્યવસ્થા અથવા તો અસ્વચ્છતા એ વાતાવરણને એકદમ તણાવયુક્ત બનાવી દે. અને ચાહે જો ઘર હોય, ઓફિસ હોય કે આપણા ઘરના ફળિયા હોય, બધું જ સ્વચ્છતા રાખવી જોઈએ, તો જ ઉર્જા અથવા તો વાઇબ્રેશન એકદમ પોઝિટિવ બનશે. તો સાથે સાથે આપણા મનને પણ આપણે ચોખ્ખું રાખવું જોઈએ. આપણને એમ થાય મનને કેવી રીતે ચોખ્ખું રાખવું <laughs> થાય ને, પણ જો મનની અંદર પણ ઘણી બધી ગંદકીઓ ભરેલી છે, નકારાત્મકતાઓ ભરેલી છે ભરેલી છે. એને કોઈકે કંઈક કીધું હોય ને આપણને, તો એ વાતને આપણે વારે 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 યાદ કર્યા કરીએ, વાગોળિયા જ કરીએ, તો ખુદને આપણે દુઃખી કરી દઈએ અને આપણા પરિવારને પણ દુઃખી કરી દઈએ છીએ. તો ચાલો આજે સ્વચ્છતા અભિયાન શરૂ કરી જ દઈએ. જો ઘર, દુકાન અથવા ફળિયા રોજ સાફ કરીએ છીએ, આજે આપણે આપણું મનને પણ સાફ કરી દઈએ. હેને જો પરિણામ શું આવશે? સફાઈ કરીએ ને, બહાર અંદર સફાઈ કરવી જરૂરી છે હેને, તો માનસિક ભાર છે ને એ ઓછો થઈ જશે અને પોઝિટિવવાળું વાતાવરણ માના ઉર્જા એકદમ આપણી આજુબાજુ ફેલાઈ જશે અને એકદમ પોઝિટિવ ઓરો બની જશે. જો સફાઈ કામ બિલકુલ જાગૃતતાથી કરવી જોઈએ હેને, તો જ આપણું મન એકદમ શાંત રહેશે. નહીં તો મનની અંદર ઘણી બધી હલચલ શરૂ રહેશે. જીવનને ખુશ રાખવું છે ને જીવનને ખુશીથી વિતાવવું છે. મારું ઘર શાંતિ અને સ્વચ્છ હશે, હંમેશા સમૃદ્ધિથી ભરપૂર હશે, જ્યારે મારું ઘર અને મન બંને શાંત અને સ્વચ્છ હશે ત્યારે. તો આપણાથી જ આપણી ઉર્જા બને છે, આપણા વિચારોથી જ આપણી ઉર્જા બને છે. ક્યારેક ઉર્જા પોઝિટિવ હશે તો આપણને આપણામાંથી જ આપણા પ્રશ્નોના જવાબ બધા મળી જશે. ચાલો, જ્યારે દિશાબેન કચરા પોતાને એ બધું કરતા હતા ત્યારે હું આવી ગઈ હતી કિચનની અંદર. એને કિચનની અંદર મેં સરસ મજાની અત્યારે તો સૌથી પહેલાં કડક મીઠી એવી ચા મૂકી દીધી. ચાલો, હું તમને બહારનું વાતાવરણ દેખાડી દઉં. પછી થોડીક વાર પહેલાં જ વરસાદ આવીને ગયો છો. અત્યારે થોડોક ઝરમર ઝરમર શરૂ છે, પણ શરૂ તો અત્યારે પણ છે હેને. જો બધું હેને, જો હું થોડીક મોડી આવી આવત ને તો પલળી પલળીને જ આવત, પણ એટલું સરસ મજાનું વાતાવરણ છે ને, અને આવા વાતાવરણમાં કદાચ પલળી ગયા હોય ને તો પણ મજા આવી જાય એને, મન એકદમ ફ્રેશ થઈ જાય. શરીર તો ફ્રેશ થઈ જ જાય, પણ આપણું મન પણ એકદમ નાચવા લાગે એને. ચાલો, સરસ મજાના વાતાવરણની વચ્ચે ચાલો આપણે જઈએ કિચનની અંદર. એને કિચનની અંદર પણ ઘણું બધું કામ છે. જો પાન પણ એટલા બધા આમ ખુશ થઈ ગયા છે ને જાણે એને, જો કેટલા સરસ મજાના એને એકદમ મસ્ત એકદમ લીલાછમ જેવા પાન થઈ ગયા છે. ચાલો, આપણી ચા આપણી રાહ જોવે છે, આપણે અંદર નાખી દઈએ હમણાં તે થોડીક વારમાં દૂધ. પણ સૌથી પહેલાં બધી જ મલાઈઓ કાઢી લઈએ. બંને દૂધમાંથી મલાઈ કાઢી લીધી અને એક નવું તાજું દૂધ આવ્યું છે એને ચાલો હમણાં ગરમ કરી લેશું હે ને. અને આજે બનાવવાની છે કડક મીઠી એવી પૂરી, હેને કડક પૂરી કરવાની છે, મીઠી નહીં પણ ફરસી પૂરી કરશું, અને એ પણ ઘઉંની પૂરી, કારણ કે મેંદાના લોટની પૂરી દિશા ન ખાઈ શકે એટલા માટે થઈને ઘઉંની પૂરી અત્યારે નાસ્તામાં બનાવી નાખશું. તો આપણે વાત કરતા હતા મનની. મન અને ઘર સ્વચ્છ રાખશું તો આપણું જીવન એકદમ તંદુરસ્ત બની જશે. પણ જો જીવનની અંદર કેટલી બધી એવી આદતો હોય છે કે જે આપણને કમજોર બનાવી દે હેને, આ બે આદતો છે ને એને જો આપણે સુધારી દઈશું ને તો આપણું જીવન જ આખું બદલાઈ જશે. જો હવે આપણા વિચારો, થોડી આદતો આપણે બદલવાની ખૂબ જરૂર છે ને. પહેલો તો સૌથી પહેલાં તો એ છે કે આપણે બોલવાનું ન બોલવાનું બધું જ બોલી નાખીએ છીએ. દિલના સારા હોય પરંતુ સાથે આપણા વાક્ય, આપણા બોલ પણ આપણે વધારે ધ્યાન દેવાની જરૂર છે. જ્યારે આપણે કોઈને મળીએ ને ત્યારે આપણા શબ્દો છે ને એની શરૂઆત થાય ને એ કોઈ કોઈના દિલમાં ઉતરે હે ને, કોઈના દિલમાં ઉતરે ને કોઈના દિલમાં ન પણ ઉતરે. જો આપણે સારું બોલશું તો જ સામેવાળા આપણી સામે સ્માઇલ કરશે. આપણા વાક્ય એવા હોવા જોઈએ કે આપણે કાં તો કોઈના દિલમાં ઉતરી જઈએ અથવા અથવા તો દિલથી ઉતરી જઈએ. કહેવાય છે તો આ જીભ એકદમ નાની એવી છે હે ને, પણ એને સંભાળવી ખૂબ ભારે છે ને. આ જીભનું આપણું કાં તો સવારી શકે ને કાં તો બરબાદ પણ કરી શકે. દાખલા તરીકે જો કોઈના ઉપર આપણને ગુસ્સો આવી ગયો હોય એને, અને ગુસ્સો કરીને આપણે ત્યાંથી જતા રહ્યા હોય એને, પરંતુ ક્યારે વિચાર્યું જ નહીં કે સામેવાળાના દિલમાં શું અસર થઈ હશે, કેટલી અસર થઈ હશે, એણે દિલની અંદર કેટલી ઊંડાઈથી એ વાતને પહોંચાડી દીધી હશે. બસ આ જ વાતનું આપણે સમાધાન કરવાનું છે, આ જ વાતનું ધ્યાન રાખવાનું છે. જો તલવાર અને ચાકુની ધાર છે ને એ ક્યારેક વાગી ગઈ હશે ને તો એ રૂઝાઈ પણ જશે, પણ જ્યારે આપણા બોલીના ઘા છે ને એ ક્યારેય રૂઝાશે નહીં, કેટલા વર્ષો પછી પણ એ યાદ રાખશે. ચાલો, હું અને દિશા સાથે જમવા બેસી ગયા, નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તો એકદમ સરસ સ્વાદિષ્ટ બન્યો, પૂરો થઈ ગયો અને કિશનભાઈએ પણ સરસ મજાનો નાસ્તો કરી લીધો અને ચાલો એ પણ એમની ડ્યુટી ઉપર જતો રહ્યો હે ને. અત્યારે વાગ્યા છે આસપાસ સાડા નવની આજુબાજુ થયા છે અને અત્યારે કિશન જતો રહ્યો છે. જો નિખિલ બે દિવસથી નથી, બે દિવસથી એ બહારગામ ગયો છે, એની ડ્યુટી ઉપર જ છે, એને મિટિંગ હતી એટલે એ રોકાઈ ગયો છે. ચાલો કિશનભાઈને આપણે વિદાય આપી દઈએ હે ને. તો ચાલો, સરસ મજાનું વાતાવરણ અત્યારે છે, તો હું આ વાતાવરણની અંદર જ શાકભાજી લેવા જતી રહીશ, કારણ કે શાકભાજી ઘરની અંદર કાંઈ છે નહીં અને વરસાદ શરૂ ને શરૂ જ છે. તો અત્યારે થોડુંક રોકાણો છે એટલે મેં દિશાને કીધું, મેં કીધું લાવને અત્યારે લઈ આવવું જ તે, કારણ કે આજે શાકવાળા કોઈ આવવાના નથી શેરીની અંદર, એટલા માટે થઈને ચાલો ઘરની અંદર શાક હોવું જરૂરી છે, કારણ કે કોઈક ને કોઈક નહીં ને ઓચિંતાનું કોઈ ઘરમાં આવી જાય તો શાકભાજી ન હોય તો એ સારું ન લાગે. અને અમસ્તા પણ આપણા માટે એ શાકભાજી કાંઈ હતું જ નહીં. જો હું બહાર નીકળીને એટલે ખૂબ જ નુકસાની થઈ હતી, એટલો અનરાધાર વરસાદ હતો ને કે ઝાડની ડાળીઓ પણ પડી ગઈ. આ તો હું જ્યાં આગળ ગઈ છું ત્યાં આગળનો સીન છે, બાકી ગામમાં ઘણા બધા એવા ઝાડ પડી ગયા છે. અને જો મેં તમને સવારે કીધું ને બાજુના રોડ ઉપર કામ ચાલુ છે એટલે એક જ રોડ અત્યારે ચાલુ છે. જો કેટલું સરસ મજાનું શાકભાજી છે અને એકદમ મસ્ત અને એકદમ ગ્રીનરી જાણે છવાઈ ગઈ હોય ને એવું લાગે, એમ થાય કે જાણે બધું શાકભાજી લઈને ઘરે જતા રહીએ એવું થાય ને. જો મસ્ત એવું શાકભાજી છે. અને શાકવાળા ભાઈ પણ ઘણા બધા જાણીતા છે, જ્યારે કમલેશ હતા ને ત્યારે અહીંયાથી જ લેતા, કાયમ અહીંથી જ લેતા. એને જો કેટલું બધું ટ્રાફિક થઈ ગયું, વિચાર કરો. અને આ ચોમાસા જેવી સિઝન. ચાલો હું આવી ગઈ ઘરે, તો સૌથી પહેલાં ઘરે આવીને મેં મગ અત્યારે પલાળી દીધા એને, કારણ કે આજે મગ બનાવશું, કારણ કે હું અને દિશા બે જ છીએ બપોરે જમવામાં, અને ધાનુ છે, ધાનુબેનને પણ આજે મગ જ જમાડવાના છે એને. તો ચાલો મગને થોડીક વાર માટે પલાળવા મૂકી દઈએ એટલે એનું કામ કરશે ને પછી થોડીક વાર પછી એને અડધી કલાક કલાક પછી આપણે બાફવા મૂકશું. એ પહેલાં આપણે ચાલો બધું જ શાકભાજી જેટલું લઈ આવી હતી ને એ બધું જ સરસ રીતે ધોઈ નાખીએ ને, એકદમ ધોઈ કારવી અને ચોખ્ખું કરી અને એકદમ સુકાઈ જાય ને એકદમ કોરું કરીને પછી જ બધું ફ્રીજમાં ગોઠવીએ. અને એમનેમ ગોઠવીએ ને તો પાણી અંદર હોય ને તો એ બધું લચકો થઈ જાય અને શાક બધું બગડી જાય. અને અત્યારે ચોમાસા જેવું છે, ઉનાળા જેવું છે, તો ચોમાસા જેવું છે, તો શાકભાજી બધું બગડી જાય, એટલે બહુ સાચવી સાચવીને બધું ધ્યાન રાખવું પડે. ચાલો હું આજે સરસ મજાની પાલક એને જોઈને તો મને એટલી મજા આવે ને લીલોતરી શાકભાજી <laughs> લેવાની.
તો ચાલો એ બનાવશું આપણે ને પાલકનું શાક એક વખત બનાવશું, અથવા તો સવારના પરમાં પરોઠા તે બનાવતા હોઈએ તો પાલકની જરૂર પડે જ તે. અને ધાનુ માટે પણ બનાવતા હોઈએ કાંઈ પણ, તો એમાં સેજ સેજ અમે ક્યારેક ક્યારેક પાલક પણ નાખી દેતા હોઈએ. ચાલો, મગ છે પલળી ગયા છે સરસ મજાના, તો એને મેં બાફવા મૂકી દીધા. સાથે આપણે કરી નાખીએ સરસ મજાનો સંભારો. ગાજર પણ હમણાં મસ્ત એવા આવે છે, તો ગાજરને પણ મેં છીણી લીધા છે. એક મરચું નાખી દીધું છે અંદર, હળદર મીઠું નાખી, રાઈ જીરું સૌથી પહેલાં મૂકી, હળદર મીઠું નાખી અને મેં મૂકી દીધા છે સંભારો. એને બહુ પકાવવાના તો હોય નહીં સંભારાને, તો તરત જ ઉતારી લીધો. ચાલો, આદુ મરચાંની મેં પેસ્ટ કરી લીધી છે અને સાથે સાથે આપણે શાકના બધા જ ટમેટાં સુધારી લઈશું. ને બે ટમેટાં હતા, નાના, એક મોટું હતું અને એક નાનું હતું, એટલે બે ટમેટાં સમાર્યા છે. ચાલો, આદુ મરચાંની પેસ્ટ એક બાજુ મૂકી દીધી અને સાથે લઈ લઈએ આપણે લીમડો. ચાલો, કોરું મોરું આપણું શાક કરવાનું છે, એટલા બધા રસાવાળું નથી કરવાનું અને એટલું બધું કોરું નથી કરવાનું. ચાલો, મગ સરસ બફાઈ ગયા છે. સેજ તેલ મૂકી એક કડાઈની અંદર રાઈ જીરું મૂકી, આપણા ટમેટાં, આદુ મરચાંની પેસ્ટ અને લીમડો નાખી દીધો. અને ચાલો હવે નાખી દઈએ મીઠું અને હળદર અને સાથે સાથે થોડા થોડા મસાલા, કારણ કે આદુ મરચાંની પેસ્ટ નાખી છે એટલે સેજ તીખું તો હશે જ તે. અને આ જ શાક આજે ધાનુબેનને પણ ખાવાનું છે, એટલે ચટણી નાખવામાં ધ્યાન રાખવું પડશે ને. ચાલો, મગ નાખી દઈએ આપણે એને, કારણ કે મગની અંદર એ મીઠું તો હોય જ તે, નાખ્યું હોય આપણે બાફવામાં જ તે, એટલે મીઠું સેજ ઓછું નાખ્યું છે. ચાલો, હમણાં જ બનીને તૈયાર થઈ જશે ને. સેજ મસ્ત પાણી અંદર નાખી દઈએ, કારણ કે મગ થોડીક વાર પછી આપણે જમવાનું થાય ને એ મગની પાણી બધું શોષી લે, એટલા માટે સેજ રસાવાળા રાખીએ તો સમયે આપણને રસો મળી જાય, નહીં તો કોરા થઈ જાય. ચાલો, હવે આપણે કરી લીધી છે સરસ મજાની ફુલકા રોટલી. એને રોટલી કરી કારવી અને હજી તો ઘણો બધો સમય છે, હજી પોણા બાર જ વાગ્યા છે, એટલો બધો ટાઈમ થયો નથી, કારણ કે ખાલી શાક રોટલી જ કરવાના હતા તો <laughs> ફટાફટ થઈ ગયા. અને ધાનુબેન પણ જો આવી ગયા છે નીચે. દિશા એને ક્યારની ઉપર ને ઉપર રમાડતી હતી, એને એ ફ્રી થઈ કચરા પોતાને એવું બધું કરીને ઉપર જતી રહી હતી કચરા પોતા કરવા, અને પછી ધાનુ ત્યાં ત્યાં જ રમાડતી હતી અને એને નવડાવી ધોવડાવી નાસ્તો કરીને એ તૈયાર છે. તો ચાલો હવે થોડીક વાર માટે થઈને ધાનુની સાથે રમી લઈએ અને પછી આપણે જમવાની તૈયારી કરશું અને થાળી ધરવાની પણ તૈયારી પછી કરવાની છે. ચાલો, ત્યારે અમે આવી ગયા બહાર અત્યારે ને હું અને ધાનુ એકદમ મસ્ત અત્યારનો ટાઈમ એવો હોય કે મસ્ત સ્પેન્ડ કરતા હોઈએ, કારણ કે આખો દિવસ એને સવારના જાગ્યા હોય, ચાર વાગ્યાના આમને એમ હોઈએ તો અત્યાર સુધી એને તો મનથી પણ થાકી ગયા હોય અને શરીરથી પણ થોડા થાકી ગયા હોય. અને જો વાતાવરણ એટલું સરસ મજાનું ખુશનુમા છે ને એટલે બહાર તો મજા જ આવી જાય. અને ધાનુ પણ મજા આવી જાય, ધાનુબેનને તો એને પાણી જોઈને તો ગાંડી જ થાય, પાણી જોઈને એટલે એ હાથમાં રહે જ નહીં.
ત્યાં ગંદુ પાણી છે. જો.
દિશા ઘણી બધી રાડો નાખે કે મમ્મી એ બીમાર પડશે, બીમાર પડશે, તો મેં તો કાંઈ નહીં, ચાલો આપણે એને અંદર લઈ લઈએ ને, કારણ કે બહારનું પાણી ગંદુ હોય, બધા કૂતરા અથવા ઢોર ઢાંખર બધા આવતા જતા હોય તો એ બહારનું પાણી ગંદુ હોય, તો ચાલો અંદર એટલે દિશા મને એમ કે મમ્મી તમે બહુ બગાડો છો ધાનુને.
છપ છપ કરવાનું, છપ છપ.
એને પણ મેં કીધું કાંઈ નહીં, અત્યારે રમી લેશે ને પછી તો ક્યાંય મોટી થશે તો આવી રીતે રમવાની છે એને.
બસ એમ દોડાય નહીં, ભપ થઈ જવાય કે ને.
તો ચાલો, મારા નિખિલ કિશનનું બાળપણ પણ જો આવું જ હતું.
ધીમે ધીમે,
એને મારું ક્યારેય વરસાદ આવે ને ત્યારે તો માને જ નહીં.
સ્લો સ્લો. નહીં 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 નહીં, ઊભી થઈ જા, ઊભી થઈ જા.
અને સ્કૂલે જતા હોય ને બંને નિખિલ કિશન જ્યારે સ્કૂલમાં ભણતા ને ત્યારે દફતર પાછળ હોય એને કીટ બેગ હોય પાછળ, પણ એને એ ચિંતા ન હોય કે આ કીટ બેગ પલળશે, મારા ચોપડા ભીના થઈ જશે તો મારું શું થશે.
ભીનું થાય તો ખીજા હે મમ્મા.
પણ એ એને ખબર પડી જાય ને કે વરસાદ આવવાની તૈયારી છે એટલે એ લોકો ચાય કરીને ઘરે મોડા આવે. એને ત્યારે થોડા થોડા મોટા થઈ ગયા ને પછી હું એને તેડવા ન જતી, એટલે ચાય કરીને મોડા આવે. પછી ઘરે આવીને હું એટલી ખીજાઉં ને છોકરાઓને કે તમે એટલું તો ધ્યાન રાખો, કેટલું નુકસાન કરો છો. પણ જો એટલા એને વરસાદ વાલા છે, એવી જ આધાનું બની બની ગઈ છે. ચાલો, મેં સરસ મજાની ભગવાનની થાળી પણ ધરી દીધી છે અને હું અને દિશા પણ સાથે સાથે જમવા બેસી ગયા. અને અત્યારે સમય છે બપોરે સાડા ત્રણ વાગ્યાનો ને સાડા ત્રણ વાગે મને આજ નીંદર બિલકુલ આવતી નહોતી, મનના વિચારો ઉછળ મારતા હતા, એટલા માટે આજ કમલેશની પણ એટલી બધી યાદ આવતી હતી. અને વાતાવરણ પણ ખૂબ સરસ મજાનું છે. ચાલો, એટલું સરસ મજાનું વાતાવરણ છે. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નાની એવી કમેન્ટ પણ જરૂર કરજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.